यहाँ पे ટેન્ટ લગાવી થશે ને? બઢિયા ને? આ લોકોને કંઈ ખબર ના પડે ગુજરાતીમાં, પણ ફાંકા મારવાની બહુ મજા આવે. કોઈને કંઈ ખબર. અરે વાહ, શંકર ભગવાન પાર્વતીમાં આવે છે. હર હર મહાદેવ, હર હર. અરે જમવાનું તો રેડી થઈ ગયું છે જો, અને સેવા કરવાનો મોકો પણ આપણને મળી ગયો છે. રાધે રાધે દોસ્તો, ગુડ મોર્નિંગ. તો કેમ છો મારા ભારતના રહેવાસીઓ? તો હું છું તમારો પ્રિય વાઘેલા ગૌરવ અને હું ફરું છું જીરો પૈસાથી આખું ભારત. તો અત્યારે હું અમરનાથથી નીચે ઉતરી ગયો છું અને અત્યારે સ્ટે કર્યો છું બાલટાલમાં. ક્યાં સ્ટે કર્યું તમને બતાડી દઉં પેલા. આ જો, અહીંયા મેં ટેન્ટ રાતે જ નાખી દીધું હતું. અને એનું પહેલાં તમને આજુબાજુનું લોકેશન બતાડી દઉં. જો ખાલી કેવું વાતાવરણ છે નહીં, હેલિકોપ્ટર જો જાય છે. અહીંયા ભંડારો છે, કેમ ગયો? અહીંયા જરૂર અહીંયા ભંડારો છે. ત્યાં રાતે જમ્યું હતું અને સ્ટે માટે પણ કીધું હતું એ લોકોએ રહેવાનું, પણ આ ખબર છે કે હું દિવસનો મોડો ઉઠું તો પછી એ લોકો વહેલા ઉઠે, ભંડારો ચાલુ કરે ને ધૂનને વગાડતા હોય, એટલે મેં કાંઈ ત્યાં નથી સ્ટે કરવું, એટલે મેં અહીંયા રાતે જ લગાડી દીધું હતું. અહીંનું લોકેશન જોવું ખાલી યાર, બહુ મસ્ત છે, ઠંડુ ઠંડુ. તો અત્યારે આને આ સમેટવાનું છે અને લઈ અને અહીંયા જવાનું છે. આ લોકોએ પાછું મને કીધું છે, જે ભંડારાવાળા છે ને એ લોકોએ, તો કે ભાઈ તો એક દિવસનો અમારના સ્ટે કર, અને એ લોકો હરિયાણા પંજાબના જ છે. તો અડી ત્યાં જઈશ અને જમવાનું પણ ત્યાં થઈ ગયું છે, એટલે એ લોકો ભંડારાવાળા ફ્રીમાં જ છે ઓફર, તો ત્યાં જમવાનું પણ થઈ ગયું છે અને સ્ટે માટે પણ આજની સ્ટે કરવાનું છે. અને કાલે શાયદ હું લદ્દાખ માટે નીકળીશ, તો જોઈએ કેવી રીતે હું જાઉં, કેમ કે અહીંથી 370 કિલોમીટર આજુબાજુ થાય છે. ચલો અને ફટફટ સમેટી લઈએ અને નીકળીએ અહીંથી. હા, વાતાવરણ બહુ મસ્ત છે યાર, વેધર તો જો. આ ભાઈ કહે છે કે તું બ્લોગર છે કે જો એને ગુજરાતી કંઈ ખબર નહીં પડતી, પણ આગળ મજા આવશે જો હિન્દી વાત કર. કहाँ से आप? यहीं से લોકલ? અરે વાહ, यहाँ पे ટેન્ટ લગાવી થશે ને? બઢિયા ને? આ લોકોને કંઈ ખબર ના પડે ગુજરાતીમાં, પણ ફાંકા મારવાની બહુ મજા આવે. કોઈને કંઈ ખબર ના પડતી હોય એમાં. ગુજરાતી સમજ આતી હે? ગુજરાતી સમજ આતી હે? નહીં, ઉર્દુ. હા, કશ્મીરી હો ના? ઓકે. હા, આ બધું બતાડી દીધું છે. આ જ લોકેશન માટે તમે આવ્યા હતા. જો સામેના ઘોડા, બહુ મસ્ત યાર વાતાવરણ છે. ચલો હવે અહીં કઈ ફટફટ આ સમેટી લઈએ અને અહીંથી નીકળીએ. આ ભંડારામાં બાજુમાં જ છે ભંડારો ને બહુ મસ્ત માણસું છે.
અત્યારે હું રોકાણો છું જો આમાં. આ આપણે ભંડારો છે, લાઇટ હોઈ ગઈ છે અત્યારે અને હું બ્લોગ સ્ટાર્ટ કરું છું. અહીંયા સુવાનું છે આપણે આજે. તો કરીબન અત્યારે 5 વાગ્યા છે અને જો અહીંયા બારો નાસ્તો કેવો મળે છે નહીં, જો હવે અહીંયા નાસ્તો વેચે છે. ये क्या है? पराठे है ना? ये पराठा है. ये क्या है?
ये नमकीन है।
અચ્છા, આ નમકીન છે, આ પરાઠા છે, આ ચટણી છે, આ પાણીપુરી છે. એ પાણીપુરી છે, આપણે ગુજરાતી ગોલગપ્પા પણ કહીએ છીએ બધી હિન્દીમાં. અને આ ભૂંગળા અને આ પણ પાપડ છે. તો અત્યારે જો અત્યારે નાસ્તામાં આ લોકો આ પણ આપે છે અને સાંજે જમવાનું તો હોય જ છે. અત્યારે બપોરે પણ અલગ હોય, ઇવનિંગ નહીં, હા બપોરે 12 વાગે જમવાનું અલગ હોય, પછી 3 વાગે પણ ચા અને નાસ્તો આપે છે અને અત્યારે પણ નાસ્તો કરાવે છે 5. લાઈટ આવી ગઈ, બાય બાય, લાઈટ આવી ગઈ. આ જો અત્યારનું ખાલી વ્યૂ જો તમે કેમ છે. અત્યારે આપણે અહીંયા નાતે સુવાનું છે અને કાલે હું નીકળી જઈશ અહીંથી લેહ લદાખ. મજા આવશે, જે પણ થશે જોયું જાય. જવું જ તો જવું જ, જીદ પકડી લીધી છે હવે. હા જો અત્યારે હું થોડોક પાછળની સાઈડ આવ્યો છું જોવા. મને પણ નથી ખબર કે આવું પાછળની સાઈડ પણ વ્યૂ છે. આ જોઉં તો કેમ છે? <laughs> બહુ ફાઇન છે યાર, બહુ એટલે બહુ મસ્ત વ્યૂ છે પાછળનો. અરે વાહ, શંકર ભગવાન પાર્વતીમાં આવે છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જો મહાકાળીમાં બહુ મસ્ત લાગે છે, બહુ મસ્ત પહેર્યા છે કપડા. જો અહીંયા કંઈક લાગે છે તો અહીંથી બધી જાય છે, શાયદ કોઈ કાર્યક્રમ હશે તો જ જતા હશે. શંકર ભગવાન, પાર્વતીમાં અને મહાકાળીમાં. પેલી સાઈડ જો વ્હાઈટ વ્હાઈટ દેખાય છે ને, આ ઉપરનો એ રસ્તો છે અને કાલે કદાચ ત્યાંથી જ જવાનો છે લેહ લદાખ.
તો અત્યારે ભંડારામાં આરતી થઈ હતી, તો આરતીના થોડોક આપણે લાવો લીધો અને દર્શન વર્શન કરી લીધા અને જમવાની હવે તૈયારી થાય છે. તો જમી અને પછી સુવાની તૈયારી. કાલે કદાચ હું વહેલા નીકળી જઈએ અહીંથી, 7-8 વાગે તો નીકળી જવું જોશે, કેમ કે લેહ લદ્દાખ અહીંથી 339 કિલોમીટર થાય છે, મેં જોયું, એટલે માની લો 340 કિલોમીટર ફિક્સ છે. તો ફટાફટ નીકળવું જોશે અને બસ હવે તો જમવાની તૈયારી થઈ ગઈ છે ચાલુ. જય બોલે કી. પછી બધી હજી ઉતરે છે દર્શન કરી કરીને. અહીંથી પણ આ ઉતરવાનો રસ્તો છે, આ બાલતાલવાળો રસ્તો છે, બાલતાલ. અહીંથી ખાલી 15 કિલોમીટર, 20 કિલો, 15થી 20 કિલોમીટર થાય છે ઉતરવા માટેનો. તો બધા અહીંથી ઉતરી જાય છે અને ચડવા માટે બધા પહેલગામથી આવે, કેમ કે ભલે એ લોંગ છે, બહુ લાંબો રસ્તો છે, 40 કિલોમીટર આજુબાજુ, બટ બરાબર છે એ, કેમ કે એ સીધો ચડાવવાળો નથી, થોડોક ઉપર નીચે ઉપર નીચે છે, એટલે વાંધો આવે નહીં પગોને. ને આ એકદમ છે ને એકદમ સીધું છે, એટલે પગું બધાના દુખે છે. જો આ બધા ઉતરીને જ આવ્યા છે હજી દર્શન કરીને. ચલો જમી લઈએ હવે. અહીંયા જો ને આરતી ચાલુ છે. સો અત્યારે જમવાનું તો રેડી થઈ ગયું છે જો, અને સેવા કરવાનો મોકો પણ આપણને મળી ગયો છે. તો જો આ બધી ફેમિલી છે. તો અત્યારે બધા અહીંયા મતલબ આરામ કરતા હતા, તો બોલ્યા કે સેવા કરવી હોય તો તમે આવી જાઓ. તો સેવા કરવાનો મોકો કોણ મૂકે? તો જો અત્યારે હું આલુની સબ્જી વેચું, ભાઈ દાળ વેચે છે, આ બધી ફેમિલી ને આ બધા અહીં જમે છે. જો હર હર મહાદેવ. તો અત્યારે સેવા કરતો કરતો મતલબ ત્યાં પીરસતો પીરસતો હું આવી ગયો છું ભંડારાના અંદર રસોડામાં. જો અહીંયા બધું બને છે જમવાનું. હર હર મહાદેવ. તો આ બધો સ્ટાફ છે, અહીંયા સેવા કરે છે. અહીંયા રોટી બને છે, અહીંયા શેકાય છે, અહીંયા દાળ છે, આમાં સબ્જી છે અને અહીંયા બધી મીઠાઈ છે. આ તો આપણે ગુજરાતીમાં ભજીયા આ બધું છે. અહીં જો મીઠાઈ, આ બધું પડ્યું છે બધું. આ લોકો અહીંયા સેવા કરે છે આવી રીતે. તો આજ આપણને પણ મોકો મળી ગયો સેવા કરવાનો, તો મોકાય ના. અને અહીંયા પીરસવાનું ચાલુ છે જો બારું અહીંથી જ. ચલો થોડુંક સેવા કરી લઈએ પછી મળીએ.
अरे यार, जब तक कैमरा खुलता है जब तक कहानी खत्म हो जाती है।
સો અત્યારે અમે જમી લીધું છે, જમવાનું પણ પીરસી પણ લીધું છે. અને અત્યારે હું તમને એક મસ્ત ફેમિલી સાથે મળાવું છું, જે મતલબ રેન્ડમલી મળી ગયા હતા, સેવા વગેરે કરી હતી. તો હાય, હેલો.
Hello.
Hello guys, hello.
अच्छा तुम भी।
इनको इनको छोड़ो, इग्नोर।
મતલબ અહીંયા અમે લૂડો રમીએ છીએ બધી સાથે.
मैं भी भाई, मैं भी 7,000 रुपए की फ्लाइट खर्च करके आया हूँ भाई, तो मेरे को भी दिखाना बनता है ना भाई।
नहीं ऐसा नहीं चलेगा, हम बता रहे हैं भाई।
हमारे ऐसा ही होता है।
ज्यादा जोर से मत बोलो, निकल जाएगी।
મતલબ આ લોકો જયપુરના છો? જયપુર કે જયપુરના છે.
हाँ,
મતલબ રેન્ડમલી મતલબ અમે પીરસતા હતા જમવાની, ત્યાં સેવા કરવા મળી ગયા હતા. તો મસ્ત ફેમિલી સાથે અત્યારે લૂડો રમીએ છીએ સાથે. આ જો.
अल्ले अल्ले
ले ले ले।
ओ शिट, मैं चार्ज देखा नहीं यार।
अल्ले। ओ पर मैंने देख लिया।
ભાઈ, બહુ ફ્રેન્ડલી ફેમિલી છે અને જવા દો, બહુ મજા આવે એવી છે. ક્યારના મસ્તી કરીએ છીએ, ક્યારના.
तो यही देख रहा था।
चल चल चल, गेम में थोड़ी भीड़ कम कर।
चलो चलो, रास्ता नापो।
अरे बच गया यार, चल मेरा भी।
ऐसा ही हूँ मैं।